બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના છત્રાલા ગામે સદરપુર તરફ જતો રોડ અને છત્રાલ ગામમાં પ્રવેશવાનો રોડ અત્યંત બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. જો કે આ રોડ પર ખોદકામ કરવામાં આવ્યું હતું અને ગટર લાઇન નાખવામાં આવી હતી, પરંતુ ગટર લાઇનને કામને પૂર્ણ થઈ પણ ત્રણ મહિના જેટલો સમય વીતી ચૂક્યો છે, પરંતુ રોડનું કામ અધૂરું છે અને આ સવાલ લોકોના મનમાં ચર્ચા રહ્યો છે. ત્યારે આવા સવાલો વચ્ચે મોડી રાત્રે એક બટાકા ભરેલું ટ્રેક્ટર આ ખાડાના કારણે ફસાઈ ગયું હતું, જેથી આ આવવા જવાનો રસ્તો બંધ થઈ ગયો હતો અને લોકો તથા રાહદારીઓને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો હતો. જો કે આ રસ્તો બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. લોકોની માંગ છે ખાડા ખડેચાવાળા આ રસ્તાનું જલ્દીથી કામ કરવામાં આવે, કારણ કે હાલમાં બટાકાની સિઝનના કારણે ટ્રેક્ટરોની અવર જવર વધારે છે અને જેના કારણે લોકોને આવવા જવામાં મુશ્કેલીઓ વેઠવી પડતી હોય છે. આ અકસ્માતના બનાવો પણ બનતા અટકે ત્યારે જોવાનું રહ્યું કે લોકોને પડતી આ સમસ્યાનું નિરાકરણ ક્યારે આવશે તે પણ એક મોટો પ્રશ્ન છે. પ્રવીણસિંહ સોલંકી સાથે bureau report, today Gujarati news.
દર્શક મિત્રો, ટુડે ગુજરાતી ન્યૂઝનું આ જાગૃતિ અભિયાન સિસ્ટમમાં બદલાવ લાવવાનો એક પ્રયાસ છે. જો આ પ્રયાસ આપને ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબર કરવાનું ભૂલતા નહીં. ગરીબ લોકોને પણ સુખાકારી સુવિધાઓનો હક છે તે આપ પણ સ્વીકારતા હો તો આ વિડીયો શેર જરૂર કરજો. ફરી મળીશું, ત્યાં સુધી જાગૃત રહો અને સક્રિય રહો.